Bodeli નગરમાં આવેલી શેઠ એચ એચ શિરોલાવાલા હાઈસ્કૂલમાં ગેરકાયદેસર રીતે પ્રવેશ કરતા ત્રણ સામે પોલીસ ફરિયાદ દાખલ કરાઈ. Bodeli શિરોલાવાલા હાઈસ્કૂલના પ્રમુખ અને આજીવન ટ્રસ્ટી દ્વારા કરવામાં આવી ફરિયાદ. છોટાઉદેપુર ચેરિટી કમિશનરના હુકમનો અનાદર કરી શાળામાં ઘૂસી વટહુકુમી કરતા હોવાની ત્રણ વ્યક્તિઓ સામે બોડેલી પોલીસ મથકે ફરિયાદ દાખલ કરવામાં આવતા નગરમાં ચર્ચાનો વિષય બન્યો છે. ચાલુ શાળામાં પ્રાર્થના સમયે દાદાગીરીથી વોચમેનને પણ ધમકાવી પાર્કિંગ બહાર હોવા છતાં નિયમોનું ઉલ્લંઘન કરવાની ફરિયાદ બોડેલી પોલીસ સ્ટેશનમાં કરવામાં આવી છે. સમગ્ર બનાવમાં વિદ્યાર્થીઓના ભણતર પર જાજી અસર થઈ શકે, જેથી કરીને ફરી આવા બનાવો ના બને તેની તાકેદારી રાખવી જરૂરી છે. Asha news Gujarati report, Zaheer Saiyed, Bodeli.
બોડેલીની નામાંકિત એવી શેઠ એચ એચ શિરોલા હાઈસ્કૂલ કમિટી ટ્રસ્ટનો હું આજીવન ટ્રસ્ટી. મારું નામ ભાવેશ કુમાર જગદીશચંદ્ર શિરોલાવાલા છે. હું આ સંસ્થાનો આજીવન ટ્રસ્ટી છું. તારીખ એક ચાર બે હજાર પચીસના મદદનીશ ચેરિટી કમિશનરના હુકમને આધારે મને આ સત્તા આજીવન ટ્રસ્ટી તરીકે આપવામાં આવી છે. તારીખ ગત તારીખ ચોવીસ સાત બે હજાર પચીસના રોજ મારી આ શાળામાં લગભગ પોણા અગિયાર વાગે નીતિનભાઈ શાંતિલાલ ચોકસી, મંથન ગાંધી, જયમીન શાહ મારી સૂચના વગર મારી પર્સનલ ચેમ્બરમાં ઘૂસી ગયા હતા. મારા આચાર્ય અને મારા ટીચરોને દબડાવી, ધમકાવી અને મારા ચેમ્બરની ચાવી લીધી હતી લીધી હતી. મારા વોચમેનને પણ એમને દબડાયો હતો અને વોચમેનને જે વિઝિટર રજિસ્ટર હતું તેમાં સહી કરવાનું એના દ્વારા કહેવામાં આવ્યું તો પણ બાબુભાઈ ચોકસીએ સાફ શબ્દોમાં ના પાડી દીધી કે ભાઈ, હું આ બધું નહીં કરું, તું મને કહેનાર કોણ છે? અને એમની સાથે ગારાગારી કરી હતી અને ધમકાવ્યા હતા. બીકના માર્યા ચંદ્રેશભાઈ મારા વોચમેને મને તાત્કાલિક ફોન કર્યો કે આપણી શાળામાં આ રીતે આ ત્રણ જણા આવ્યા છે અને તમારી ચેમ્બર ખોલવાનું બહુ જીદ કરે છે અને દાદાગીરી કરે છે. એટલે પછી મેં મારા આચાર્યને ફોન કર્યો, સુરેશભાઈ પટેલને, તો એમને દ્વારા મને માહિતી મળી કે એમને સાહેબ મારી જોડે દાદાગીરી કરીને મારે આ જ ચેમ્બરમાં બેહવું છે એ બેહે થઈ. મારા આચાર્યએ એમને એવું પણ કીધું કે મારી આચાર્યની ઓફિસમાં તમે બેસો, તો કે ના, મારે એની પર્સનલ ઓફિસમાં જ બેહવું છે ભાવેશની અને આ જ ખોલ બસ. એવી રીતે દાદાગીરી કરી અને આ ચેમ્બર ખોલાવી હતી. અને ત્યારબાદ એમને આચાર્યને બોલાવી અને ધમકાવીને એવું પણ કીધું કે ભાઈ, આ બધા ટીચર્સો યુનિફોર્મમાં કેમ નથી? મારે પંદર દિવસમાં બધા યુનિફોર્મમાં જોઈએ, મને ઠરાવ બુકો આપો, મને હિસાબો આપો, તમારા ક્લાર્ક મંડળના નીતેશભાઈ શાહ કઈ છે એમને બોલાવો, મારે બધું પૂછવું છે અને હિસાબો જોઈએ છે. આ રીતની ધાક ધમકીઓ આપી અને એમને આ દાદાગીરી ભયનું વાતાવરણ ઊભું કર્યું. એના લીધે મારા ટીચરો અને મારા આચાર્ય ગભરાઈ ગયા હતા. તાત્કાલિક હું વડોદરાથી મારી દીકરીના હોસ્પિટલના કામે ગયો હતો, ત્યાંથી તાબડતોબ Bodeli આવ્યો અને ત્યાર પછી મેં મારા આચાર્યને, ટીચરોને મળી અને એમની આપી હતી સાંભળી બધાની, એટલે એમને મને આ બધું જણાવ્યું હકીકતો કે આવી રીતે અમને ધાક ધમકી આપી હતી. હું એ પણ એમને કહી દઉં કે ભાઈ, તમારે જે કંઈ હોય તે મને કહો તો હું એનો રસ્તો કરીશ, પણ દાદાગીરીને એવી રીતે આચાર્યને ધમકાયા એ બહુ ખોટું કર્યું છે. અને એના માટે હું એ Bodeli પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ તે દિવસે કરી છે અને એના અનુસંધાનમાં ગત રોજ Bodeli પોલીસ સ્ટેશનના પીઆઈ ગાવિત સાહેબ દ્વારા એફઆઈઆર ફાળવામાં આવી. એમાં ત્રણસો ઓગણત્રીસ ઓબ્લિક ચાર ચોપન મુજબની કલમ દર્શાવી છે અને આ એફઆઈઆર ફાળવામાં આવી છે. હવે જોવાનું એ રહે છે કે પોલીસ કઈ રીતે આગળ વધે છે અને શું પરિણામ આવે છે, એ બધા પર નજર છે.
અ, હું શેઠ એચ શિરોલા હાઈસ્કૂલના પ્રિન્સિપાલ પટેલ સુરેશકુમાર સોમાભાઈ અ, આ શાળામાં અ, આચાર્ય તરીકે ફરજ બજાવું છું. તારીખ ચોવીસ સાતના રોજ અગિયાર વાગ્યાની આસપાસ બાબુભાઈ ચોકસી, મંથનભાઈ અને અ, જયમીન આ ત્રણ જણ શાળા સમય પ્રાર્થના શરૂ થવાના સમય લગભગ અગિયાર વાગ્યાનો અમારો છે, એ વખતે પાર્કિંગ બહાર હોવા છતાં પણ અંદર ગાડી લઈને છેક સ્ટેજ સુધી પ્રવેશ કરેલો અને પ્રવેશ કર્યા બાદ ઉપર લોબીની અંદર આવી અને મને એવું કીધું હતું દાદાગીરીથી કે તમે મને આ જ ઓફિસની ચાવી આપો. એટલે મેં કીધું કે સર, મારી ઓફિસ પેલી બાજુ છે અને આ અમારા ટ્રસ્ટી જે ભાવેશભાઈ છે એમની ચેમ્બર છે. છતાં પણ એમણે એવું કીધું કે અમારે આ જ ઓફિસની ચાવી જોઈએ છે. એટલે જબરજસ્તી મારી પાસે ફરજિયાત ચાવી મંગાવડાવી. વાતાવરણ ડોળાય નહીં, વિદ્યાર્થીઓનો પહેલો પીરિયડ શરૂ થઈ ગયો હતો પ્રાર્થના પછી, એટલા માટે મેં ગભરાઈને મેં ચાવી મંગાવડાવી હતી અને એ ચાવી મેં એમને આપી. એટલે અંદર એ બેઠા હતા, અંદર પ્રવેશ લીધો, અંદર બેઠા હતા, પંદર વીસ મિનિટ જેવું બેઠા અંદર. અને એ સમય દરમિયાન થોડી ચર્ચાઓ કરી, જે મેં લખેલી છે કે કર્મચારીઓ યુનિફોર્મ શા માટે પહેરેલો નથી, પીટીઆર પર નોંધાયેલા ટ્રસ્ટીઓ કોણ કોણ છે, એ બાબતની ચર્ચા મને લેખિતમાં મને કરાવડાવી હતી. ત્રણેક વાક્યો મેં લખ્યા હતા અને પછી એ લોકો જતા રહ્યા હતા. અને આ બાબતે અમારા જે ટ્રસ્ટી છે ભાવેશભાઈ શિરોલાવાલા, એમણે પણ પોલીસ ફરિયાદ કરેલી છે.
હવે મારું નામ છે ચંદ્રસિંહ ચુનીલાલ બારિયા. હું શિરોલા હાઈસ્કૂલમાં એક વોચમેન તરીકે ફરજ બજાવું છું અને એમાં તારીખ ચોવીસ સાત બે હજાર પચીસ, તો તે દિવસે ગુરુવાર હતો અને એ બાબુભાઈ ચોકસી એ અહીંયા એટલા સમયે આવી ગયા અને મારે એવું હતું કે પાર્કિંગમાં એમને મોકલવાના હતા, એવી મેં આમ એ ફફડી ગયો અને પછી એ લોકો ડાયરેક્ટ અંદર ગાડી જવા દીધી. ગાડી જવા દીધી. મારે એવું એમને પકડવાના હતા કે પાર્કિંગમાં ગાડી મૂકે, પણ એ ધાક ધમકીથી એ ફાસ્ટ ગાડી લઈને જતા રહ્યા અને મારે એન્ટ્રી પાડવાની હતી, એમનું નામ લખવાનું હતું. અને એમની પછી એક મંથન અને જયમીન કુમાર એ બે જણા આવ્યા, તો એમને મેં એન્ટ્રી પાડવાની કોશિશ કરી તો કે અમે કાકા જોડે આવ્યા, એવું કરીને એ બે જબરીથી અંદર જતા રહ્યા. પછી મારે તો હવે મેં ગભરાયેલો માણસ, મેં એમને પછી કોઈ સ્કોપ નથી એટલે મારે મંત્રી સાહેબને ફોન કર્યો કરવો પડ્યો આખરે. પછી એમને જાણ કરી તો એ એ એમ કહે છે કે તમે એમની સહી લઈ લો. એટલે પાછળ એ કંઈક ગયા એટલે મેં સહી આપવા લેવા માટે ગયો અને સહી એવી મારું ચોપડો સહી માટેનો આપ્યો તો કે આ શું છે? તો મેં કીધું આ એક તમારી એન્ટ્રી પાડવાની છે. તો એન્ટ્રી પાડવાની તા કે પછી કે ના કે મેં ના કરું સહી, અને આવી રીતના ધાક ધમકી આપી. ધાક ધમકી આપીને પછી કે પછી આવું છે ને તેવું છે, આવી રીતના મને એમ બોલવાની કોશિશ કરી, પણ મેં કશું બોલ્યો નથી હું. અને ધાક ધમકી આલવાનો પ્રયત્ન કર્યો એટલે મેં પાછો નીકળી ગયો હું. અને પછી એ ગયા અગિયાર ને પચીએ ગયા.